Surat શહેરના varachha વિસ્તારના ડાહિયા પાર્ક સોસાયટીમાં રૂપિયાની હારજીતનો jugar રમતા સાત ઇસમોને પકડી પાડી રૂપિયા 13,00,490 રૂપિયાની મતાનો કબજે કરીને ગણનાપાત્ર કેસ શોધી કાઢતી સુરત શહેર varachha પોલીસ. varachha પોલીસ ઇન્સ્પેક્ટરના ગાબારીના આદેશ મુજબ અને તેના માર્ગદર્શન હેઠળ પ્રોહિબિશન જુગારના કેસો શોધી કાઢવા માટે varachha પોલીસ સ્ટેશન વિસ્તારના ડી સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી બાતમીના આધારે varachha ડાહિયા પાર્ક સોસાયટી મકાન નંબર 17 ત્રીજા માળે ધાબા ઉપર જાહેરમાં ગંજીપાના વડે રૂપિયાની હારજીતનો jugar રમી રહેલ સાત જેટલા ઈસમોને પકડી પાડી તેમની પાસેથી ગંજીપાના નંગ 52ના દાવ ઉપર રોકડા રૂપિયા 260, તમામ આરોપીઓને અંગ ઝડપી રોકડા રૂપિયા 13,00,230ના મતા મળીને કુલ 13,00,490 રૂપિયા કબજે કરવામાં આવેલ છે અને varachha પોલીસમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલા આરોપીના નામ છે બાબુભાઈ ભૂરાભાઈ પંચાણી, ડાહિયા પાર્ક સોસાયટી varachha. 2, કનુભાઈ છગનભાઈ ઉછિયા, રો હાઉસની પાછળ, અમરોલી, સુરત શહેર. 3, રાજુભાઈ સવજીભાઈ સરવૈયા, કારગિલ ચોક પાસે, કાપોદ્રા. 4, ગૌતમભાઈ ગોબરભાઈ બારૈયા, કામરેજ, સુરત. 5, સુરેશભાઈ નાગજીભાઈ સોલંકી, અવધૂત ચાર રસ્તા, varachha. 6, ગભરુભાઈ હરિભાઈ નાકણાની, લક્ષ્મણનગરની બાજુમાં, કાપોદ્રા અને 7, હાર્દિકભાઈ ભગવાનભાઈ પરમાર, LH road, varachha ઝડપી પાડવામાં આવેલ છે. Bureau report, daily India TV, Surat.